આપણા અધ્યયન સંપુટની પ્રવૃત્તિ. આપણે એક ડોલ લેવાની છે. એ ડોલને પૂરેપૂરી ભરવા માટે કેટલા ગ્લાસ, કેટલા જગ અને કેટલા વાટકા. જો આપણે અહીંયા બધું તૈયાર કર્યું છે, બરાબર? વાટકો, ગ્લાસ અને જગ. ચાલો, કોણ આવે છે પહેલાં? અર્જુનભાઈ આવે. પહેલાં ગ્લાસથી ચાલુ કરો અને બધા ગણજો. આમાંથી ગ્લાસ ભરવાનો અને આ ડોલમાં નાખવાનો. કેટલા ગ્લાસથી ડોલ ભરાય છે? આખા ગ્લાસ ભરવાના હો ભાઈ. ગ્લાસ ભરવાનો એનો અર્થ શું? હા, આખો ભરવાનો અર્જુનભાઈ. આખો ગ્લાસ કોને કહેવાય? આમ કરીને આમ, આ પછી આ ત્રણ, પછી આ ચાર, પાંચ. ભરો હાલો, પાંચ. પછી ખમો નાખે પછી બોલવાનું. છ, પછી સાત, આઠ. યાદ રાખજો બધા કેટલા ગ્લાસ થયા. 9, 10, 11, 12, 13, 14, 15, 16. ચાલો, 17 ગ્લાસથી લગભગ આપણી ડોલ પૂરેપૂરી ભરાઈ ગઈ છે. દેખાય છે બધાને? બાલવાટિકાવાળા જોઈ લ્યો બધા. તમે બધા ગ્લાસ ગણ્યા? તો તમારી ચોપડીમાં જે પહેલો પ્રશ્ન છે ને કે એક ડોલ ભરતા આપણે કેટલા ગ્લાસની જરૂર પડી, એમાં બધા એકડે સાતડે 17. ચાલો લખી લ્યો. પછી આપણે બીજો, હાલો બોલો ને બેન. ચાલો, હવે આપણે જગથી ભરવાનું છે, બરાબર? આ જગ અહીંયા એક ભરેલો છે, બરાબર? શુભમભાઈ, ડોલ ખાલી છે. ચાલો કરો શરૂ. ગણજો બધા કેટલા જગ થયા હો. ચાલો, એક જગ નાખ્યો, એક નાખ્યો, બરાબર? હવે જગને ભરો શુભમભાઈ. ડોલમાંથી જગને પહેલાં ભરી લ્યો. અંદર નાખો તો એ જગ ભરાઈ જશે. હવે ડોલ ખાલી થઈ ને એટલે અધૂરો રહે ને એને ગ્લાસથી ભરી લેવાનો પછી.
એક મિનિટ, એક મિનિટ બેટા, ખમ, બહુ છલકાઈ ગયું. ચાલો નાખો. ચાલો, બે જગ નાખ્યા છો. ભરો પાછા જગ, જગ ભરો. ડોલમાં કેટલા જગ નાખ્યા? બે જગ નાખ્યા છે હો ભાઈ. હજી નાખ્યો. ત્યાં ગણવા માંડવાનું બેટા. જગ અંદર નખાઈ જાય પછી ગણતરી કરવાની, નહીં તો ગણતરી ખોટી પડે. ચાલો નાખો શુભમભાઈ. ત્રણ જગ નાખ્યા. ચાલો ભરો. બાલવાટિકાવાળા જોજો, ગણજો પાછા તમે. બસ બેટા, ચાલો નાખો. આ ચોથો જોજો, છલકાઈ ન જાય બેટા. ચાર જગે છલ્લો છલ ભરાઈ ગઈ ફીટ. કેટલા જોયા? ગ્લાસ કેટલા હતા? ગ્લાસ 14 હતા. હે, કેમ એમ થઈ ગયું ભાઈ? હે, હવે જગ કેટલા જોયા? ચાર. ચાલો હવે આપણું ત્રીજું પાત્ર છે ચોપડીમાં, વાટકા. ચાલો બધા નીચે બેસી જાઓ. હવે આપણું ત્રીજું પાત્ર વાટકી છે. ચાલો વાટકી, કુંજભાઈ વાટકીથી ભરો તમે ડોલ અને અહીંયા બાજુમાં રાખો અને ગણજો બરાબર વાટકી. ચાલો વાટકી પૂરેપૂરી ભરવાની હો બેટા. 2, 3, એ બેન 7, હવે 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16.
17, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 34. બસ, હવે છલોછલ ભરાઈ ગઈ આપણી ડોલ, બરાબર? 34 વાટકી કેટલી? તગડે ચોગડે 34. ચાલો, છેલ્લા બોક્સમાં 34 લખી નાખો, છેલ્લી ખાલી જગ્યામાં. તો જો, વાટકી કેટલી જોઈ? 34. ગ્લાસ કેટલા થયા? 17. અને જગ 4. તો કેમ ભાઈ એમ થયું, જગ તો 4 ને ઓલી છે 34? હા, શા માટે? જગનું માપ મોટું છે અને વાટકી તો કેવી છે? નાની છે. હે?